તો કેમ છે મિત્રો, તમને બધાને જય શ્રી કૃષ્ણ. અને વાગ્યા છે 7. તો મોક્ષના આજે શિક્ષક દિવસ છે, એટલા માટે મોક્ષના આજે વહેલું જવાનું છે. એમ નોર્મલી મોક્ષ 8 વાગે જાય છે. તો મોક્ષને ફટાફટ તૈયાર કરી દીધો અને ચા નાસ્તો પણ થઈ ગયો છે અને મોક્ષને નવડાવવાનો પણ બાકી છે અને મારે પણ નાવાનું બાકી છે. અને આજે લોકલ ટ્રેનની જેમ બિલકુલ કામ નથી કરવાનું, મારે આજે એક્સપ્રેસ ટ્રેનની જેમ કામ કરવાનું છે કે મોક્ષને ટાઈમે પહોંચાડવાનું છે, કારણ કે એની બસ જતી રહેશે. એટલે ફટાફટ આપણે કામ કરીએ છીએ. મોક્ષભાઈ નહીને આવી ગયા છે અને મોક્ષભાઈને પહેરવાનું છે જબ્બો કુર્તો. આજે મોક્ષને શિક્ષક બનવાનું છે કે મોક્ષ? તો જો મોક્ષ, જય શ્રી કૃષ્ણ. અને મોક્ષ બની છે ટીચર. તો જો મોક્ષભાઈને તૈયાર કરી દીધા છે. તો જો મોક્ષભાઈ શિક્ષક બની ગયા છે આજે. માતાજીને પગે લાગે છે મોક્ષભાઈ. હવે દર્શન કરી આવે કે મોક્ષભાઈને શિક્ષક બનવાનું છે. મોક્ષભાઈ શિક્ષક બની ગયા છે ચોપડી લઈને ભણાવવા માટે અને દાદા જાય છે મૂકવા માટે. તો દાદા જોડે જશે. તો મોક્ષભાઈ સ્કૂલેથી આવી ગયા છે અને મોક્ષભાઈને આજે સ્કૂલમાં ટીચર ડે હતો, તો શું શું કરીને આવ્યા છે મોક્ષ? મોક્ષ, તમે આજે સ્કૂલે ગયા હતા, આજે ટીચર દિવસ હતો, તો આજે તમને શું શું કરાયું? ટીચર બન્યા હતા તો?
જો, હું એકવાર પડી હતી ત્યાં છે ને સ્કૂલમાં જગ્યા મળી, ખુરશી બેઠો, ત્યાં છે ને ફોટો પાડ્યો. પેલું ટોય હાથમાં છે ને પેલી ખુરશી હતી ને, નાનો છોકરો ઉપર ભણો, એ પેલું હતું ને, પેલું નાનો છોકરો ભણો લેસન કરે બોર્ડ, પેલું ચોરસ હતું ને, એમાં પેલી ટીચરની ચોપડી મૂકી કરી લીધું.
બોર્ડ.
ખાલી ખાલી મૂકી રાખવાની, બીજું કઈ કરવાનું નહીં. ખાલી છે ને ફોટો પાડે પાછા. પછી ઓમ ભૂલ બધું ભૂલી ગયું.
એવું શું શું બોલાય તું?
ઓ ભૂલ ભૂસ એ બધું.
તો હવે આપણે જઈએ છીએ શાક માર્કેટ શાક લેવા માટે. તો જો તૈયાર થઈ ગયા છે. તો જો શાક લઈને આવી ગયા છે. ડાકુ સુલતાના બની ગયા હતા પૈસાથી. એમ એમ નહીં હો ભાઈ. જો બે પોટકા ભરીને શાક લઈ આવ્યા, બે પોટકા ભરીને. આ છે મોક્ષના ભીંડા ફેવરેટ. આ છે મોક્ષના ટામેટા, મોક્ષ કાચા કાચા ખાઈ જાય છે. આ છે મોક્ષની ચટણી બનાવવા માટે કોથમીર. આ છે કરવા કારેલા, મોક્ષને નથી ભાવતા કે મોક્ષ? અને આ છે તુરિયા અને આ છે મરચા, 10 રૂપિયાના કેટલા બધા જો કે મોક્ષ? આ છે મેથી, મોક્ષને ભજીયા બહુ ભાવે. અને આ છે મોક્ષના ફેવરેટ એપલ કે મોક્ષ? બીજું શું છે? આ છે ચોરી, મોક્ષને નથી ભાવતી. બધું શાક સરસ મજાનું ધોઈ નાખ્યું છે. ધોઈને જ પછી વાપરવાનું આપણે, નહીં તો શું થાય ખબર છે ને? ઈયળ જીવડા બધું આવી જાય. તો મિત્રો, મારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં અને નવા નવા વિડીયો જોવા માટે લાઈક કરવાનું ભૂલશો જ નહીં. તો બાય.